આજના આ વિડીયો જોઈને માસી, કાકી, ફોઈ, સાસુ, નણંદ, જેઠાણી અને ભાઈ કોઈ રહી ગયું હોય તો કહી દેજો હો ભાઈ, વડોદરાની બધી જ બહેનો બહુ જ ખુશ થઈ જવાની છે, કેમ કે વડોદરામાં અત્યાર સુધીનો સાડીઓ અને ચોલી માટેનો જોરદાર સેલ લાગી ગયો છે અને આ સેલ ખાલી રવિવાર સુધી જ છે, એટલે ચૌદ જુલાઈ સુધી જ છે. બહેનો, અહીંયા તમને દરેકે દરેક ડિઝાઇનની સાડી મળી જવાની છે, દરેકે દરેક ડિઝાઇનની તમને આગળ ચોલી મળી જવાની છે. ભાઈ, સવાર સવારમાં નવ વાગે ફૂલ પબ્લિક આવી ગઈ છે. ભાઈ, તમે રહી ના જાઓ ભાઈ, કોઈ આઈટમ તમારા માટે છૂટવી ના જોઈએ. સાડીમાં અહીંયા તમને દરેકે દરેક વેરાયટીની સાડી મળી જશે, જેમાં real soft silk, Rajkoti silk, real ikat silk, Patola, designer સાડીઓ, પૈઠણી સાડી, ડિઝાઇનર બાંધણી અને ડિઝાઇનર બધી જ ચણિયા ચોળી પણ મળી જવાની છે અહીંયા તમને. બહેનો, આ તમે સાડીઓ તો જુઓ, એક કે એક કલરમાં અને એક કે એક ડિઝાઇનમાં અહીંયા આગળ અવેલેબલ છે. રાધિકા ગામડી વર્લ્ડ આણંદવાળા ફરીથી આપણા વડોદરા શહેરમાં આવી ગયા છે. એડ્રેસની વાત કરું તો આપણા અલકાપુરી એરિયામાં જેતલપુર રોડ, પ્રભુદાસ જ્વેલર્સની બિલકુલ સામે, કેપરી હાઉસ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ જોરદાર સેલ લાગી ગયો છે ભાઈ. અને આ એક્ઝિબિશન બાર, તેર અને ચૌદ જુલાઈ સુધી જ છે. ટાઈમિંગની વાત કરું તો સવારે નવ વાગ્યાથી આ એક્ઝિબિશન ચાલુ થઈ જાય છે અને રાત્રે દસ વાગ્યા સુધી અહીંયા તમને બધી જ આઈટમ જોવા મળી જશે. અને બહેનો, હવે લગ્ન સિઝન પણ આવી રહી છે અને નવરાત્રી પણ આવી રહી છે. ભાઈ, આગળ ચોલીનું કલેક્શન તમે જોશો ને તો તમે ચાર પાંચ ચોલીની તો આમ જ ખરીદી કરી લેશો અને આ કલેક્શન તમને ઇકત ગેલેરીમાં રાધિકામાં જ મળશે. એક્ઝિબિશન પછી પણ જો તમારે ખરીદી કરવી હોય તો આણંદમાં એમનો મોટો શોરૂમ આવેલો છે. એડ્રેસ ને મોબાઈલ નંબર આપેલું છે, પહોંચી જ જજો.